ઇસ્યુ 2 દિવસ પહેલાં જ આખો બનવા પામેલ. હું, અર્જુનભાઈ પટેલ, કેડી શાહ બાર એસોસિએશનમાં બેઠા હતા ત્યારે એવી ચર્ચા થઈ કે મહારાષ્ટ્રમાં કોલ્હાપુરમાં હાઈકોર્ટની સર્કિટ બેન્ચ આપવામાં આવેલી. તો એ જ વખતે અર્જુનભાઈએ સીધો કાગળ લીધો કે ભાઈ, આપણે પણ એક બાર એસોસિએશનને એપ્લિકેશન આપી અને એવું કહી કે ભાઈ, આ રીતે જો ત્યાં કોલ્હાપુરમાં સર્કિટ બેન્ચ મળતી હોય તો આપણે સૌરાષ્ટ્રમાં તો હાઈકોર્ટ હતી, તો આપને કેમ નહીં? એક એ ઉપરાંત આપણા જ ગુજરાતના વડાપ્રધાન, ગૃહમંત્રી કેન્દ્રમાં હોય તો મોસાળે જમણવારને મા પીરસનાર તો આપણા માટે ઇઝી છે, તો આપણે એક ઇસ્યુ અત્યારે ચળવળ ચલાવીએ એમ કરીને એક એપ્લિકેશન બાર એસોસિએશનને અમે આપેલી. આ એપ્લિકેશન આપ્યા પછી બાર એસોસિએશને મિટિંગ બોલાવી. મિટિંગ બોલાવી અને પોતે એક નિર્ણય લીધો કે ભાઈ, આવી એક કમિટી બનાવી. હવે પ્રશ્ન એ છે કે કમિટી બનાવી એમાં જે જે લોકોના નામ એને જાહેર કરેલા, તો એમાંથી આખો એક જૂથવાદ હોય એવું બહાર આવતા અમુક નારાજ એડવોકેટો દ્વારા ફરીથી બાર એસોસિએશનને રજૂઆત કરવામાં આવેલી. ખરેખર જો આ ઇસ્યુ એક રામ મંદિર જેવો ઇસ્યુ છે. આ રામ મંદિરના નામે ઘણી બધી ચૂંટણીઓ લડાઈ ગયેલી, એ રીતે બાર એસોસિએશનમાં પણ આવી હાઈકોર્ટની બેન્ચના બહાના હેઠળ ઘણી બધી ચૂંટણીઓ લડાઈ ચૂકી છે. ખરેખર જો હાઈકોર્ટની સર્કિટ બેન્ચ લાવવા માગતા હોય તો એના માટે ફરીથી જેમ અગાઉ 6-6 મહિના સુધી આંદોલન કરવામાં આવેલા, એવી એક સર્કિટ બેન્ચ આવે એના માટેની ચળવળ શરૂ કરવી જોઈએ. અને એ માત્ર કોઈ જૂથવાદ એમાં નહીં, સૌરાષ્ટ્રની જનતા, સૌરાષ્ટ્રના એડવોકેટો, આજુબાજુના તમામ લોકોને, ઉદ્યોગપતિને, બધાને એક સમાન ન્યાય મળી રહે એવા હેતુથી જો આ ચળવળ ચલાવવામાં આવે, કારણ કે આમાં માત્ર જૂથવાદ નહીં ચાલે. દરેક સિનિયર એડવોકેટો અને સિનિયર એડવોકેટની સાથે જે ખરેખર બાર પ્રત્યે હિત ધરાવે છે અને જેના માનસમાં કંઈક બાર માટે કરી છૂટવાની ભાવના છે, એવા લોકોનો પણ ભેગો સમાવેશ કરવો જોઈએ. અને એથી વિશેષ કંઈ પણ નિર્ણય લેતા પહેલાં બાર એસોસિએશનના તમામ સિનિયરોને બોલાવી અને પહેલાં વિચાર વિમર્શ કરવો જોઈએ, પહેલાં કોઈ નિર્ણય ન લેવો જોઈએ. આની અંદર જે એપ્લિકેશન આપનાર છે, અર્જુનભાઈ પટેલ છે, પછી સિનિયરોમાં કિશોરભાઈ સખિયા છે, એનજે પટેલ છે, અનિલભાઈ દેસાઈ છે, કમલેશભાઈ શાહ છે, ભગીરથભાઈ ડોડિયા, મેહુલભાઈ મહેતા, જીએલ રામાણી, ઘણા બધા સિનિયરો છે કે જે અગાઉ બાર માટે કામ પણ કરી ચૂક્યા છે અને કામ કરવા તત્પર પણ છે. તો આ રીતે કોઈ ભવિષ્યમાં બીસીજીની ઇલેક્શનને અનુલક્ષીને કોઈ નિર્ણયો ન લેવા જોઈએ અને જો બારના હિત માટે નિર્ણય લેવામાં આવે અને હજી પણ કોઈ કમિટીની રચના થઈ જવાથી કંઈ જ નથી થઈ ગયું, એના માટે એક વખત સિનિયરોને બધાને બોલાવી સાથે બેસી અને ખરા અર્થમાં જો કામ કરવું હોય, ચર્ચા ચરિતાર્થ કરવું જોઈએ તો આ વસ્તુ થઈ શકે એમ છે.